પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય છે વિશ્વ ન્યાયિક સેવા દિવસ. સંપાદન અશરફ નથવાણી, પઠન કૃપાલી મહિચા.
ભાગદોડના જીવનમાં બે પળ માટે જરા વિચારો કે ક્યાંય કોઈ તમારા અધિકારોને તમારાથી દૂર તો નથી કરી રહ્યું ને? કોઈ તમારો ન્યાય તો છીનવી નથી રહ્યું ને? જો અત્યાર સુધી તમે વિચાર્યું ન હોય તો હવે વિચારો. વિચારવાનો આ દિવસ છે. પ્રતિવર્ષ 9મી નવેમ્બરે લીગલ સર્વિસીસ ડે એટલે કે રાષ્ટ્રીય ન્યાયિક સેવા દિવસ તરીકે મનાવવામાં આવે છે. આ દિવસે લોકોને તેમના મૌલિક અધિકારો અંગે જાગૃત કરવામાં આવે છે. ભારતીય સંવિધાનની ધારા 39 એમાં પ્રત્યેક રાજ્યનું કર્તવ્ય છે કે તે તેમના તમામ નાગરિકોને સમાન ન્યાયિક સુવિધાઓ પ્રદાન કરાવે. આ સાથે સંવિધાનમાં એ બાબત પર જોર આપવામાં આવે છે કે સમાજના પ્રત્યેક વર્ગને જાતિ, ધર્મ અને વર્ણ જોયા વિના ન્યાય મળે. રોટી, કપડાં અને મકાન એ ભારતની ત્રણ બુનિયાદી જરૂરિયાત છે, જે વ્યક્તિને જીવવાના અધિકારની રક્ષા કરે છે. આજના યુગમાં આ ત્રણ જરૂરિયાત ઉપરાંત શિક્ષણ, સ્વાસ્થ્ય અને રોજગાર પણ મહત્વપૂર્ણ છે. એક તરફ ન્યાયાધીશોની અછત છે તો બીજી તરફ અદાલતોમાં કેસોની સંખ્યાનો ઢગલો થઈ રહ્યો છે. સરકારે ગ્રામ્ય ન્યાયાલય, લોક અદાલત, ગ્રાહક અદાલત જેવા ઉપાયો આ કેસોને હળવા કરવા માટે કર્યા છે, પરંતુ કેટલાક કારણોથી અદાલતોમાં આજે પણ લાખો કેસો પડતર છે. ભારતના પ્રત્યેક નાગરિકને નિષ્પક્ષ અને ન્યાય પ્રક્રિયા પ્રદાન કરવાના હેતુથી રાષ્ટ્રીય ન્યાય સેવા દિવસ ઉજવવામાં આવે છે, જેની શરૂઆત પહેલીવાર 1995માં સર્વોચ્ચ અદાલત દ્વારા કરવામાં આવી હતી. આ દિવસનો ઉદ્દેશ સમાજના ગરીબ અને કમજોર વર્ગોને સહાયતા અને સમર્થન આપવાનો છે. આ સાથે ભારતમાં નેશનલ લીગલ સર્વિસીસ ઓથોરિટીની રચના પણ કરવામાં આવેલી છે. ભારતના મુખ્ય ન્યાયાધીશ આ ઓથોરિટીના મુખ્ય સંરક્ષક હોય છે અને ભારતની સર્વોચ્ચ અદાલતના બીજા વરિષ્ઠ ન્યાયાધીશ તેના કાર્યકારી અધ્યક્ષ હોય છે. આ ઓથોરિટીનું કાર્ય દેશભરમાં કાનૂની સહાયતા કાર્યક્રમ અને યોજનાઓ લાગુ કરવા માટે રાજ્ય કાનૂની સેવા સત્તામંડળ દિશા નિર્દેશ જાહેર કરે છે. રાજ્યમાં જિલ્લા અને કાનૂની સહાયતા સત્તામંડળની રચના કરવામાં આવેલી હોય છે. આ સત્તામંડળ સુપાત્ર લોકોને મફતમાં કાનૂની સહાયતા પ્રદાન કરે છે અને વિવાદોને ઉકેલવામાં લોક અદાલતોનું સંચાલન કરે છે. રાષ્ટ્રીય કાનૂની સેવા સત્તામંડળમાં મહિલાઓ માટે ખાસ જોગવાઈ કરવામાં આવેલી છે. જે મહિલાઓ કાયદાની આંટીઘૂંટીને સમજી શકતી નથી તેમને રક્ષણ મળે છે અને તે તેના અધિકારની લડાઈ લડી શકે છે. સંવિધાનમાં સૌને સમાન ન્યાયનો સિદ્ધાંત અમલી છે.
પરંતુ બધા લોકો ન્યાય મેળવવા કોર્ટના દ્વાર ખખડાવી શકતા નથી. તેમની પાસે વકીલને આપવાની ફી હોતી નથી. આ સત્તામંડળ જરૂરિયાતમંદ લોકોને મફતમાં કાનૂની સેવા પૂરી પાડે છે. વિનામૂલ્યે કાનૂની સેવા મેળવવા માટે ચોક્કસ વ્યક્તિ હકદાર બને છે. જે વ્યક્તિને કાનૂની સહાય જોઈતી હોય તેઓએ જિલ્લા કે તાલુકા ન્યાયાલયમાં અથવા તો રાજ્ય કક્ષાની સેવા સમિતિનો સંપર્ક કરી શકે છે. સામાન્ય રીતે કોઈ પણ પ્રકારની દીવાની, મહેસૂલી, મજૂર, ઔદ્યોગિક અદાલત કે પંચ સમક્ષ દાખલ કરવાના થતા દાવા, ફરિયાદ, અરજી, અપીલ અથવા તો કોઈ પણ કેસમાં વિનામૂલ્યે કાનૂની સહાય આપવામાં આવતી હોય છે. રાજ્યમાં જે સમિતિઓ કે સત્તામંડળ છે તેમની પાસે કાયદાના નિષ્ણાત વકીલની પેનલ હોય છે. નિર્દોષ વ્યક્તિના કેસની તમામ પ્રક્રિયાનો ખર્ચ સેવા સમિતિ કે સત્તામંડળ ભોગવે છે. લોક અદાલત દ્વારા કરવામાં આવેલી તમામ કાર્યવાહી ન્યાયિક માનવામાં આવે છે અને તેના દ્વારા આપવામાં આવેલ કોઈ પણ આદેશ સામે અપીલ કરી શકાતી નથી. આજે પણ ભારતમાં ઘણા લોકો તેમની ઘણી મૂળભૂત જરૂરિયાતો માટે ન્યાય પ્રક્રિયા વિશે જાણતા નથી, જેના કારણે તેમના માનવ અધિકારોનું વારંવાર ઉલ્લંઘન થાય છે અને તેમને તેમના અધિકારોથી વંચિત રહેવું પડે છે.